જુનાગઢ મહારાજ ફિલ્મને લઈને નોંધાયું પોલીસ ફરિયાદ. મહારાજ ફિલ્મને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે પોલીસ ફરિયાદ. વૈષ્ણવ આચાર્ય રઘુનાથજી દીક્ષિત દ્વારા નોંધાવવામાં આવી છે પોલીસ ફરિયાદ. ડાયરેક્ટર સિદ્ધાર્થ મલ્હોત્રા, યશરાજ ફિલ્મ અને સૌરભ શાહ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. અભિનેતા આમિર ખાન અને તેમના પુત્ર સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. મહારાજ ફિલ્મથી હિન્દુ ધર્મની લાગણી દુભાતી હોવાનો કર્યો છે દાવો. હાલમાં મહારાજ ફિલ્મ પર હાઈકોર્ટે આપ્યો છે સ્ટે. ફિલ્મમાં ભગવાન શ્રીકૃષ્ણ વિરુદ્ધ કરવામાં આવી છે ખરાબ ટિપ્પણીઓ. યોગ્ય ન્યાય નહીં મળે તો આત્મવિલોપન કરવાની પણ વૈષ્ણવ આચાર્યએ આપી ચીમકી.
વારંવાર હિન્દુ ધર્મ ઉપર આ રીતના એટેક કરવામાં આવે છે. જે વ્યક્તિ હિન્દુ ધર્મના છે નહીં, હિન્દુ ધર્મ શું છે એમને ખબર નથી, બરાબર છે? માત્ર પુસ્તકિયું જ્ઞાન, પુસ્તકમાં તો ઘણા લોકો ફેવર અને અનફેવર બંને લખતા હોય છે, બરાબર? પુસ્તક ઉપર ફિલ્મ બનાવી અને પહેલાં તો એને હિન્દુ ધર્મ શું છે શું નહીં એના પરથી એને ખબર હોવી જોઈએ, એના બાદ જ એને આ ફિલ્મ વચ્ચે જવું જોઈએ. જ્યારે માત્ર પબ્લિક સ્ટન્ટ, પિક્ચર હિટ કરવા માટે આ રીતના વિવાદિત થતા હોય છે અને વિવાદિત ઊભું કરતા હોય છે. માત્ર ને માત્ર આ લોકો તમે જોશો તો કોઈ પણ જગ્યાએ ફિલ્મ લાઇનમાં હિન્દુ ધર્મ રિલેશન કોઈ વસ્તુ છે જ નહીં. જ્યારે આ એક જ ધર્મ હિન્દુ સનાતન ધર્મ, બરાબર, કે એ માટે જ શું કામે આ રીતના કીચડ ઉછાળવામાં આવે છે? અન્ય ધર્મ પણ એવા એટલા બધા છે કે જેમાં પણ આટલું બધું ક્યાંક ને ક્યાંક કદાચ ક્યાંક હશે જ, બરાબર છે? તો એના વિશે કેમ નથી બોલવામાં આવતું? કેમ કે એ ધર્મ રિલેશન સાથે જોડાયેલા છે, તો એનું શું કામ નથી કહેતા? અન્ય ખાલી માર્કેટ વ્યૂ માટે આ રીતના ફિલ્મ હિટ કરવા માટે થઈ ને આ બધા એજન્ડા છે, પરંતુ આ કોઈ પ્રકારે સનાતન હિન્દુ ધર્મ સાથે ચેડા કરે એ પસંદ જ નથી અને એના માટે ઉગ્ર આંદોલનની પણ શરૂઆત થઈ ચૂકી છે જુનાગઢથી.
શું છે માંગ તમારી? શું છે? શું થવું જોઈએ?
માંગ એવી છે કે જ્યારે હાઈકોર્ટે સ્ટે આપ્યો છે આ ફિલ્મને, બરાબર છે, તો ખરેખર આ ફિલ્મ રિલીઝ જ ન થવી જોઈએ, કારણ કે આ તો સનાતન ધર્મ ઉપર એટેક છે અને શ્રી કૃષ્ણ ઉપર સીધે સીધી વાત છે. તો જ્યારે એને ખબર જ નથી કે ભગવાન શું છે, બરાબર, તો એના માટે થઈને આ વસ્તુ કરે છે. અન્યથા આ પ્રકારની કોઈ પણ પ્રકારે સાખી લેવામાં નહીં આવે, એના સામે કાંઈક ને કાંઈક અગર જરૂર પડે તો આંદોલન શરૂ કરવામાં આવશે.
હું રઘુનાથજી દીક્ષિત સનાતન ધર્મના આચાર્ય ધર્મગુરુ તરીકે આજે અહીંયા ઉપસ્થિત થયો છું અને ઉપસ્થિત થવાનું કારણ એ છે કે સનાતન ધર્મની આસ્થા ઉપર પ્રહાર કરવામાં આવ્યો છે. પુસ્તક દ્વારા છાપીને આ પ્રહાર કરવામાં આવ્યો છે, તેમજ પિક્ચર બનાવીને પ્રહાર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, જેના કારણે અમારે ફરિયાદ કરવાની ફરજ પડી છે. ફરિયાદમાં અમે પુસ્તક લખનાર સૌરભ શાહ, એ પુસ્તક પ્રકાશિત કરનાર જે પ્રકાશન હાઉસ છે એની ઉપર, તેમજ યશરાજ ફિલ્મ્સ અને આમિર ખાન તેમજ જુનેદ ખાન વિરુદ્ધ અમે ફરિયાદ કરવા આજે અહીંયા ઉપસ્થિત થયા છીએ. કારણ કે પુસ્તકની અંદર હિન્દુ સંતો, ધર્મગુરુઓ, હિન્દુ ધર્મની બહેનો, સ્ત્રીઓ, સ્ત્રી શક્તિ અને સૌથી વધારે હિન્દુ ધર્મના પરમ આરાધ્ય એવા ભગવાન શ્રી કૃષ્ણ ઉપર પણ એલફેલ આક્ષેપો, પાયા વગરના આક્ષેપો કરવામાં આવ્યા છે. ધર્મગ્રંથોને ખરાબ ગણાવવામાં આવ્યા છે અને ખરેખર જેને કહેવાય કે મૂળિયા સુધીનો ઘા કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એટલે ઘા ઝીલવા અને એની ફરિયાદ કરવા માટે આજે અમે અહીંયા હાજર થયા છીએ. અમને ન્યાયતંત્રમાં પૂરતો વિશ્વાસ છે, આની યોગ્ય નોંધ લેવાશે અને કદાચ નોંધ ન લેવાય તો આત્મવિલોપન સુધીના જલદ કાર્યક્રમો અમે કલેક્ટર કચેરીએ કરવા માટે તૈયાર છીએ.
કયું પિક્ચર હતું, કયું પુસ્તક હતું, કયા સંપ્રદાયને લઈ અને આ એક મુદ્દો છે એ ઊભો થયો છે?
પુસ્તક મહારાજ નામથી પુસ્તક પ્રકાશિત થયું છે. સૌરભ શાહ એના લેખક છે અને RR Sheth and Company Private Limited નામનું પ્રકાશન હાઉસ છે અને એ પુસ્તક ઉપરથી યશરાજ ફિલ્મ્સે પુસ્તક પિક્ચર બનાવ્યું છે, જેમાં જેને નેટફ્લિક્સ ઉપર OTT platform ઉપર એને લોન્ચ કરવાની તૈયારી છે. અને એ પિક્ચર બનાવનાર આમિર ખાન છે અને એમના દીકરા જુનેદ ખાનને એમાં એ લોન્ચ કરવાના છે અને હિન્દુ ધર્મની આસ્થા ઉપર પ્રહાર કર્યો છે. હજુ સુધી પિક્ચર લોન્ચ નથી થયું, કારણ કે સંતો અને ભક્તોના પ્રયત્નથી હાઈકોર્ટે એની અંદર સ્ટે આપ્યો છે અને આગળ જતાં ન્યાયતંત્ર એની સુનાવણી પણ કરશે.
વૈષ્ણવ સંપ્રદાયને લઈને શું તેમાં એવો મુદ્દો છે કે જેને લઈને આજે આવેદનપત્ર?
વૈષ્ણવ સંપ્રદાયના સંતો, આચાર્યો, મૂળ આચાર્ય, આરાધ્ય ભગવાન શ્રી કૃષ્ણ અને જે અનુયાયી બહેનો છે દરેકના ચારિત્ર્ય ઉપર પાયા વગરના આક્ષેપો કરવામાં આવ્યા છે.
શું આપને લાગે છે કે માત્ર ફિલ્મને હિટ કરવા માટે જ આ પ્રકારનું વિવાદાસ્પદ કોઈ બાબત મૂકવામાં આવે? કારણ કે અગાઉ પણ આવો એક એમનો ઇતિહાસ રહ્યો છે કે એ જ્યારે આવું કંઈ પણ વિવાદિત વસ્તુ મૂકી દે, જેથી કરીને ફિલ્મ રિલીઝ થયા પહેલાં જ એક લોકોમાં એક એની નામના થઈ જાય અને સુપર ડુપર હિટ થાય.
અમારો પૂરતો પ્રયત્ન રહેશે કે કદાચ જો એમણે પબ્લિસિટી માટે આ સ્ટન્ટ કર્યું હોય તો અમે એ પબ્લિશ થવા જ નહીં દઈએ. અમે અમારો જીવ આપી દઈશું, પણ અમે આ વસ્તુને OTT platform ઉપર નહીં આવવા દઈએ. અને કદાચ પ્રયત્ન હોઈ શકે, પણ અમને તો આ હિન્દુ ધર્મની આસ્થા ઉપર ઘાત અને ગઝવા હિન્દનો ભાગ લાગી રહ્યો છે.